વડનગર શહેરમાં ઠેર ઠેર ચાલતા ગેરકાયદેસર ધંધાઓ પ્રાપ્ત થતી માહિતી અનુસાર વડનગરમાં મહાકાળી પેટ્રોલ પંપની બાજુમાં સુરેશજી પ્રધાનજી ઠાકોર ખુલ્લેઆમ ગાંજાનો ધંધો કરતા જોવા મળ્યા. એક તરફ વડનગરને વિકાસશીલ એરિયા બનાવવા માટે સરકારની અલગ અલગ યોજનાઓ લાગુ પડતી હોય છે, ત્યારે આપણા દેશના વડાપ્રધાનના જન્મસ્થળ એવા વડનગરમાં લોકો ગાંજો અને દારૂનું બેફામ વેચાણ કરતા જોવા મળે છે. આ વિડીયોમાં તમે જોઈ રહ્યા છો કે સુરેશજી પ્રધાનજી ઠાકોર નામનો ઈસમ જાહેરમાં ગાંજો વેચતો જોવા મળે છે. તો શું અહીંનું તંત્ર આ વાતથી બેખબર છે કે પછી વડનગરના પીઆઈ શ્રી અને પોલીસ સ્ટાફ આ વાતની જાણ હોવા છતાં પણ આંખ આડા કાન કરી હવે ગેરકાયદેસર ધંધો કરતા ઈસમને છૂટો દોર આપવામાં આવે છે? એક તરફ યુવા ધન આવા નશીલા પદાર્થોના રવાડે ચડી પોતાનું ભવિષ્ય બગાડી રહ્યા છે, જાણે આવા ઈસમો જેઓ દારૂ અને ગાંજાનો વેપાર કરતા હોય એવા લોકો સરકારનો કે પોલીસનો કોઈ ખોફ ના હોય તે રીતે જાહેરમાં પોતાનો ધંધો ચલાવી રહ્યા છે. ચાની કીટલી અને નાસ્તાની હોટલ ઉપર જો આ રીતે ગેરકાયદેસર રીતે ગાંજો વેચાતો હોય ને વડનગર પોલીસ ઊંઘમાં હોય એ તો વાત માનવામાં કઈ રીતે આવે? શું આવો ગેરકાયદેસર વેપલો કરતા લોકો ઉપર સકંજો કસવામાં આવશે? શું વડનગર પોલીસ આ બાબતે કોઈ નક્કર પગલાં લેશે કે પછી યુવાઓને નશાના લતે ચડાવવા આવા ઈસમો જાહેરમાં પોતાનું વેપાર કરતા જ રહેશે? એ તો હવે જોવાનું રહ્યું કે વડનગર પોલીસ આ બાબતે શું કાર્યવાહી કરશે. મહેસાણાથી Tiger of Banas News reporter Mayaben Chaudhary.